મોબાઈલ લઈને જ આવી છે.
ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. વરસાદ અંધારીને આવ્યો છે. હમ
ફર્સ્ટ ટાઈમ મોર્નિંગ
શું કદી હેડી જ નહીં ભાઈ? કેવું થાય વાતાવરણ, કેવું?
અમે પીટીસી હોસ્ટેલમાં હતો ને એટલે હેડતો હતો.
હા,
હા, હવે ઘેર તો આવી તો ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ ને રોજ હેડવાનું. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સવારના વાગી ગયા છે સાડા છ. તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું વન્સ અગેન સ્વાગત છે ગાઈઝ. વિડીયો નવો જ જોતા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. સૌને ગુડ મોર્નિંગ.
જીવાત કરડો ના
કઈડા ના નહીં, કઈડે જ છે.
તો કઈ ઉભા થઈ જાવ, હેડો.
હમ
હું તો વહેલું હતું ને, આરવને જવાનું હતું તે પછી હું ઉઠી જાઉં એટલે કીધું એટલે કીધું થોડું હેડી આવું મસ્ત બહાર ગાર્ડન.
હમ કેટલું મસ્ત વાતાવરણ વારતી. હમ
આમ તો સાયકલ ચલાવી હતી પણ માસી
હતી વોકિંગ કરે ત્યાં સુધી જોઈ લઈએ બગીચામાં. જો પર્ણો તો ખાઈ જ જોઈએ જીવાત બધી.
ગુલાબ સરસ.
હમ
અમિતભાઈ કસરત કરવા બોલાય તમને. એવા આયા મેં તો નેચો આવી ગયું. આ રીતે એક પથરો મેલવો.
ચાલશે મૂકી.
મૂકી મૂકી શું અગરબત્તી?
મિલી પેલું.
હા, મેલું મેલું.
હા,
જય બાબાની.
આપણે કંકુ મેં પેલી થઈ જાય પલાળી પોણી સે ટેપુ જ પાછી પોતરી થઈ જાય. નેચે કર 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 આ દોરી રે
એ
રે મેલ દેજો ફૂલ લાઈ. આ ઢગલી પછી
ધરો પેલી ચો દેખાય રિયલ?
હવે આવી આર્યન, આર્યન
અરે બધી નાની મોટી બધી ભેગી.
પૂજવી પેલા પેલા પૂજવી એક પોણી વેળું.
ઓ પછી લેવાનું પાણી આ બધા પૂંજીને પછી કુલે ચડાવી છે લેવાનું
હા,
અમે બે જ્યાં પણ નેચે
માસી જોતું નહીં સાપનું હતું નેચે ધ્યાન.
આઠ નવ વાગ્યાના પછી ઉઠે નહીં. ખખડ્યું અંદર તે શરદી થઈ ને તે ઘડીક જાગ
માસી ફૂલ મેલ દે.
ઢગલી કરી પર ઢગલી નેની નેની મૂકી દે.
હવે
બનાવે ઢબલીઓ.
હા,
આજે લાડુ લેવાનું ગાડું લેવાનું આગળ.
ઓ
લાડુ એવો જ છે માસી.
આવું કર્યું
શું કહેવાય ઓને?
કીડિયારું પૂરી.
હમ.
આર્યન good morning. હમ હમ કરે ખાલી. વરસાદ આવું આવું થઈ રહ્યો ને આવતો નહીં. ગાજા છે એવો પણ આવતો નહીં. તો તો આરતી, ડિમ્પલ, મિત્તલ અને માસી પૂજા કરી દીધી. હવે હું જઉં છું નાવા માટે.
Good morning. વીરુને નવોદય ટ્યુશનમાંથી લઈ લીધું છે. કેવું રહ્યું વીરુ, મજા આવી ને? હમણાં પડતા પડતા રહી ગયા, ખબર લપસાઈ ગયા તમે. જઈ જઈ ઘરે હવે. તો અત્યારે તેલ નખાય છે. કયું તેલ છે? કોકોનટ આરતી
બે ભેગું દિવેલનું બે ભેગું.
બે ભેગું.
પપ્પા.
અને પવન આવી ગયો છે બાપા. માતાજીનો દીવો થાય છે. સાડા સાત વાગી ગયા છે. જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્મણીમાં. ઓમકાર બિંદુ સંહિતમ નિત્યમ જયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ જયમ કારાય નમો નમઃ. તો જમવા બેસી ગયા છીએ. શાક રોટલી અને ખીચડી. પપ્પાએ જમી લીધું છે. અને મારા મહેલામાં એક દુઃખદ સમાચાર, ભરતભાઈ ગુજરી ગયા છે, ઓફ થઈ ગયા છે છેલ્લા ચાર પાંચ
હમણાં.
ચાર મહિનાથી વધારે.
ચાર મહિનાથી બધા નહીં પણ. તો પરમાત્મા એમને શાંતિ, મોક્ષ આપે, સદગતિ કરે.
ઓમ શાંતિ વીરુ કી ઓમ શાંતિ.
ઓમ શાંતિ. બતાવજે આરતી.
અરે, સ્ટાઇલ મસ્ત.
હવે પહેલી રીલ્સ અમારી આવી ઉપડી નહીં આરતી?
હમ.
વજ્રાસનમાં બિહાર એમને
એવું ખોટું કીધું મેં.
પ્રયાગભાઈ થોડી સ્ટાઇલ બદલી યાર. નહીં પ્રયાગભાઈ, હા
હમ.
વીરું કર્યા એવા.
જબર બદલી, એવું લાગે અલગ, મસ્ત લાગે.
વીરું આમ કર્યા.
કોરા હે.
જો અમારા આર્યને, જો અમારા આર્યને જો જેવું લખ્યું હોય, બધાનું નામ જો.
સ્પેશિયલ બતાવવા આયા, બોલો.
મેં રણછોડ દાદા નામ લખતે કે ના, રણછોડ ભગત લખું.
નો.
રણછોડ ભગત, મધી, અમિત, આરતી, આરવ, આરાધ્યા.
સારું. બાકી રામ.
આરતી નામ લખો, આરતી.
વાહ ભાઈ વાહ,
મારું તો આવડે એવું જ છે.
કે વીરી વીરી શી કે કીધું?
મસ્ત લખ્યું. વીરી
વીરુ.
વીરી ચંપા ચમેલી.
વીરી ચંપા લખ.
વીરી ચંપા ચમેલી.
એવું ના લખાય, વીરી બાજુ વાપરે જ છે.
એટલે હું કહું હું કહું નામ લખાડો, લખો યુધિષ્ઠિર.
ના આવડે. અમિત ને.
ઓ જો આરતી શું કરે છે?
રીલ બનાવે છે.
આરવને આરવને આવી ગયા છે પીપળીથી. કેવું રહ્યું ભાઈ તમારો સફર?
પીપળી નહીં, પીપળી.
પીંપળી રામાપીરના ધામમાં મજા આવી યાર?
આઈ મમ્મી નહીં તે કેટલી વખત, ત્રણ વખત બહાર નીકળ્યું.
સાચી વાત. આમ તો ભણ ભણ કરતું હોય
અને કાલ ના એવું નહીં, અને કાલ ગુજરાતી ટેસ્ટ જાય.
તો ભાઈ જાન ભાઈ વચવા જાન. હા, સ્ટીલ બોડી. વાહ, હવે બહાર ના આવતો.
ચેવો લબડો. તૈયારી તૈયારી કરો.
મારે પીવાનું
તમે શું બાકી તે પીધું નહીં?
શું પીધું?
પપ્પાનું કરી દીધું તો ભેગું પપ્પાએ પીધું નહીં.
મેં નહીં પીધું દૂધ.
પીધું મેં વાટકો ભરીને આલ્યો. તમને કશું યાદ નહીં રહેતું તો તમે એને તે ગયડા થશે તો કશું કેટલું યાદ રાખવાનું?
અરે ઊભી રે, ઊભી રે.
અત્યારે આટલું યાદ રાખું તો પછી જેટલું હું યાદ રાખું, આ મારું જ જતું રહેશે તો અમો અમો તો કરશો હે?
ઓહો, આરે બનાવે નાસ લેવો.
છે મારું રૂમાલ લાવ બેટા, કોબળો લેવો નહીં.
લે, મારે નાસ લેવો તા.
જો બધું જો પેલું દૂધ દૂધ ગરમ કર્યું તે કે મારે પીવાનું.
તારા આરવ લે તો હું કા ના લો. મિત્રો, જો આરતી અહીંયા વોકિંગ કરે છે ઘરમાં જ. આ વળી નવું વોકિંગ આવ્યું હે આરતી?
તમે વોકિંગ તો વોકિંગ જ છે.
યસ, તો ઘરમાં ચાલીશું કારણ કે બહાર બહુ જ ગરમી છે અને વરસાદ પડ્યો છે તે અને વરસાદ પડ્યો છે તે પડી જવાય એવું પાણી ભરેલું છે.
ગરમી ને એવું નહીં, આરામ ના હોવા ભાઈ. હા તો ફૂલ વરસાદ પડતો ને તો હું હેડું.
હમ ચમ આરામ હતા?
આવું કઈ કેવું? હા,
શું કહેતી આરામ?
એ નાસ લે પણ કોઈ ખાવું હોય તો એમ એટલે કહું.
એટલે અંદર હેડ્યો એમ.
યસ. અને આ છોકરો પાવ લખવા આલ્યો, ઊભો થઈ ગયો.
હમ પંખાનો અવાજ એટલો બધો આવશે ને વિડીયોમાં.
ધીમો કર દો.
સાડા નવ વાગી ગયા આરતી. કોઈ કેટલા સ્ટેપ હેડશી ખબર જ નહીં પડે આપણે.
અરે ઘડિયાળ નહીં.
એમ જેટલું હેડવાશે તો એ પંદર મિનિટ ચાલે એમ. હા,
એક બેન પૂછતો તો ખબર,
અમે જેટલું હેડીએ ખબર, પંદરથી વીસ મિનિટ ચાલવાનું, જગ્યા નહીં જોવાની, ગમે તો કઈ પગ ચાલવા જવું.
પંદરથી વીસ મિનિટ.
શું કેવું? પંદર મિનિટ હેડીને ખાવાનું. આઠ ઉપર મોટો મોટો આવ્યો છે, દસ ઉપર આવે એટલે પૂરું.
અને કાલ તમારો અને પ્રયાગભાઈનો રસોઈ બનાવવાનો.
હમ હું ગમે નથી એટલે અમે તો વાત હસું આવીએ.
એક ભાઈની કમેન્ટ હતી ખબર.
એ તો મેં એમને લખી, આ તો કરી શક્ય જ નહીં.
એવું લખાય? શક્ય નહીં કોક દિવસ
એ ના, મેં એવું લખ્યું આ તો નહીં થાય.
આવું લખાય
એ તો એમને ખબર જ છે કે થોડા રસોઈ કરતા.
તે કોઈ ના કરતું હોય કોઈ અમે કેવું.
એટલે કોમેડી એમને એમને જસ્ટ કોમેડી.
આ તો ખાલી જસ્ટ કોઈ તમને આવડી ગયું અમે તમને આ લાલ કરી. તમે તો એટલે જ નહીં શીખતા, મને ખબર તમને
હમ સાચી વાત છે.
કે જો આરતી મને આખો તો રોટલી કાશ તમને આવડતું હોત તો.
એ તો આવડી જાય, કઈ ભારે નહીં પણ. હમ
જોબ તમે બાર અને હું તેમાં ગોમો જઈને આયા નહીં ફિલ્મના ક્યાં
હમ કમ્પ્લીટ.
એટલા હું લીધો નાસે
એને નાશ લઈ લીધો.
આવા તો સ્મેલ. આ તું અલે આ વાય વાયરે પડ્યો મોન.
જ્યાં દૂધ પી લેડા વારો આરવ. જો આરતીનો વારો આવ્યો નાસ્તો.
આ ધ્યાન લેવો તો એને શરદી થઈ જાય.
મને લઈ લે, મને લેવા દે પેલા.
બોલાવજો એને.
એક વાત કહું, પેલા ઉપર રૂમાલ જોવો. બળે લે, બળાય એવું
હા, તો મોબાઈલ નહીં બંધ કરતા, મોબાઈલ બંધ કરો.
ખબર પડે ચીજ ના.
અરે બકા, દૂધ પીવાનું બેટા, આવું તો ના હોય યાર, આવું નહીં કરવાનું. બોલ. રોટલી ચટણી રોટલી કા આખા દાડાનો થાક્યું, ખાવું ના પડે થોડું.
આરતીનું વોકિંગ હજુ પૂરું થયું નહીં. એ કેટલું હેડશે શિકા? હમ
આજ તો આપણે સવારે હેડ્યો ખબર.
હમ તો સારી કસરત કરી પણ.
હમ તમે જ નહીં કરતા.
હા, સવારે સમાચાર મળ્યા નહીં યાર, હવે વહેલા નહીં.
સવારે વહેલા નહીં આવ્યો.
હું ગઈને આવ્યો પછી, હું ગઈને આવ્યો પછી.
ખાસો ટાઈમ દ ચાર બાર હું વાસણ ઘસતી હતી તાણ ખબર પડી.
તો ફરીથી ભરતભાઈના આત્માને પ્રભુ શાંતિ મોક્ષ અર્પે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
સાચી બિચારાને
હમ થઈ જઈ આથી દસ મિનિટ
તે
હજી હેડે હેડે જ કરવાનું. હમ
ગરમ પાણી કર્યું.
દસ લાવો હેડો તમે પી લઈએ.
તમારે પીવાનું ગરમ પાણી?
ના, નહીં પીવું તા. તો સારું મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો.
જો આ મોનું ડો ડો બેટું ચિયો કાળિયો આવ્યો.
જય માતાજી. નવા નવા બ્લોગ જોતા રહેજો અમારા જૂના, નવા, મીડિયમ, મધ્યમ, સારા, બહુ જૂના ફોનમાં ઉતારેલા વિડીયો, થોડા હિન્દીમાં,
ચાલ, જૂના ફોનમાં શું ઉતારેલા?
પેલા ફોનમાં ઉતારેલા. એ વખત તો ફોન જો સારો હતો. તો આજનો વિડીયો એન્ડિંગ કરી છે. જય માતાજી, ગુડ નાઇટ, આવજો, જય અંબે.
જય અંબે. કાલ તો હું.